અલગ અલગ bhajiya તો તમે બહુ ખાતા હશો, બહુ બનાવતા હશો. શું તમે ક્યારેય કુરકુરા ક્રિસ્પી બ્રોકલીના bhajiya ખાધા છે? સિમ્પલ એવા પણ ખૂબ ક્રિસ્પી અને ટેસ્ટી એવા. તમે એને ચટણી સાથે, ટમાટો કેચઅપ સાથે કે આંબલી ગોળની ચટણી કે કચુંબર સાથે સર્વ કરી શકો. એકદમ સરળ રીતે ટિપ્સ અને ટ્રિક્સ સાથે ક્રિસ્પી થાય એ રીતે બનાવીશું. તો ચાલો બનાવીએ. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઝટપટ ક્રિસ્પી બ્રોકલી બટેટાના bhajiya. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો સૌથી પહેલાં આપણે એક મીડિયમ બ્રોકલી લેશું. આ રેસિપીથી તમે 4 લોકો માટે જો તમે ચા સાથે ખાવાનો પ્લાન કરતા હોય તો એ રીતે બનશે. તો આપણે મીડિયમ એવી બ્રોકલી લેશું અને સાથે એક મોટું બટેટું. જો બટેટા નાના હોય તો તમારે 2 બટેટા લેવાના છે. બ્રોકલીના જે ફ્લાવર્સ હોય એ આપણે આ રીતે નાઈફના મદદથી કટ કરી લઈશું અને પછી આપણે એને એક બોલમાં લઈ લઈશું. અને પછી તો બહુ ફ્લાવર મોટા હોય તો આ રીતે તો બહુ મોટા મોટા bhajiya બનશે, એટલા માટે તમારે એક બ્રોકલીના 4-5 આ રીતે છૂટા છૂટા પાર્ટ કરી લેવાના અને જે બહુ જાડો સ્ટેમનો ભાગ હોય એ કાઢી લેવાનો. અમુક ટાઈમે એ કાચો રહેશે તો તમને ખાવામાં થોડું નહીં સારું લાગે. તો આ રીતે થોડા પાતળા પાતળા સ્ટેમ હોય એ આપણે રાખીશું, એ જ પકડીને આપણે ભજીયાને તળવાના છે. તો આ રીતે તમે જોઈ શકો મેં રેડી કરી લીધા. હવે આપણે એને ગરમ પાણીમાં, તો એમાં કંઈ કચરો હોય કે બ્રોકલી સારી રીતે ધોવાઈ જાય એટલા માટે આપણે ગરમ પાણીમાં એને 2-3 મિનિટ જેવું રહેવા દેશું. આ રીતે 2-3 મિનિટ જેવું થાય પછી બ્રોકલીને તમારે ચારણીમાં કાઢી લેવાની અને આપણે એમાં પાણી હોય તો એ પણ તમારે નીચોવી લેવાનું છે. તો આ રીતે બ્રોકલી મેં રેડી કરી લીધી છે. આપણે એને ચારણીમાં કાઢી અને હું નીતરવા દઈશ. ત્યાં સુધીમાં આપણે એક બોલમાં એક મોટું બટેટું, તો છાલ કાઢવી હોય તો કાઢવાની, નહીં તો સ્કીન સાથે બટેટું તમારે ખમણી લેવાનું છે. બટેટું લચ્છા હોય એ રીતે ખમણવાનું છે. જો ખમણી આ રીતે મોટા હોલવાળી ન હોય તો તમારે એના પાતળા પાતળા સ્લાઇસ કરી આ રીતે એક બટેટું ખમણી લેવાનું. બટેટાનો ટેસ્ટ વધારે ભાવે તો વધારે એક બટેટું પણ તમે ખમણી શકો. હવે હું તરત જ bhajiya બનાવવાની છું એટલે બટેટાના છીણને ધોઈ નથી રહી, પણ જો તમે થોડી વાર રહીને બનાવવાના હોય તો તમારે ધોઈ અને નીચોવી લેવાનું.
હવે આપણે એમાં અડધી ટીસ્પૂન હળદર, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, સાથે અડધી ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, 1.5 ટીસ્પૂન જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે અડધી ટીસ્પૂન મરીનો પાવડર, અડધી ટીસ્પૂન જેટલો અજમો અને 3થી 4 ટીસ્પૂન જેટલા સફેદ તલ ઉમેરીશું અને 2 ટેબલ સ્પૂન જેટલું ડેસિકેટેડ કોકોનટ. એનાથી ભજીયાનો ટેસ્ટ બહુ સારો એવો આવશે. અને બ્રોકલી આપણે જે નિતારી છે એને નીચોવી મેં રેડી કરી છે. 1.5 ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ, સાથે આપણે 1/4 કપ જેટલો બેસન અને 1/3 કપ જેટલો મેં અહીંયા ચોખાનો લોટ લીધો છે. જે બ્રોકલી નીચોવી એ આપણે ઉમેરી દઈશું અને હવે એકદમ સારી રીતે મિક્સ કરવાનું છે. તો બટેટાનું છીણ બ્રોકલીને કવર કરે, સાથે લોટ પણ બ્રોકલીને કવર કરે એ રીતે તમારે એકદમ સરખું એવું કમ્બાઈન કરવાનું છે. આ રીતે મિક્સ થઈ જાય એટલે જો કોટિંગ બરાબર ન આવે તો તમારે વધારે લોટ ઉમેરવાનો. તો પહેલાં હું એમાં 1/4 કપ જેટલા લીલા ધાણા ઉમેરી દઈશ અને કોટિંગ માટે બેસન તો 1/4 કપ જેટલો મેં પાછો ઉમેર્યો. અહીંયા તમને અડધો કપથી થોડા ઉપર બેસનની જરૂર પડશે અને અડધો કપ જેટલા ચોખાનો લોટની જરૂર પડશે. તો માત્ર કોટિંગ આવે એટલું જ તમારે ઉમેરવાનું છે. થોડા લીંબુના રસના ટીપા ઉમેરી દઈશું અને પાછું એકવાર એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આ રીતે કોટિંગ બરાબર આવી ગયું. આપણે એક એક બ્રોકલી લેશું અને એને બટેટાનું છીણ પણ આવે એ રીતે તમારે આ રીતે રાઉન્ડ બોલની જેમ રેડી કરી લેવાનું. આ રીતે રેડી થઈ જાય એટલે ગરમ તેલમાં આ રીતે આપણે bhajiya ઉમેરી દઈશું. તો અહીંયા તમારે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની. એકવાર તેલ ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ મીડિયમ રાખશો એટલે એકદમ પરફેક્ટ એવા bhajiya તળાઈ જશે. જેટલા આવે એટલા તમારે એકવારમાં ઉમેરી દેવાના. હલકું કોટિંગ આવે પછી ઉમેરવાનું એટલે બહારથી એકદમ ક્રિસ્પી એવા bhajiya રેડી થશે. આ રીતે આપણે એને ફ્લિપ કરી પાછા 2 મિનિટ જેવા તળીશું. તો પહેલાં 2 મિનિટ જેવા મેં તળ્યા, પછી 2 મિનિટ જેવા તળ્યા, ટોટલ 4 મિનિટે bhajiya એકદમ ક્રિસ્પી, ગોલ્ડન અને કુરકુરા એવા રેડી થઈ જશે. તો બટેટાનું છીણ છે એ પણ ક્રિસ્પી થશે, સાથે ચોખાનો લોટ છે એના લીધે થઈને આ bhajiya બહુ ક્રિસ્પી એવા લાગશે. તરત જ તમારે ગરમા ગરમ હોય ત્યારે સર્વ કરવાના, નહીં તો બ્રોકલીના લીધે થઈને એ સોફ્ટ થઈ જાય છે. એ જ રીતે આપણે બીજા bhajiya પણ તળીને બધા જ રેડી કરી લઈશું. કિચન પેપર પર આ રીતે ભજીયાને આપણે કાઢી લઈશું અને તરત જ તમારે એને સર્વ કરવાનું છે. તો હું આ ભજીયાને ફુદીના ધાણાની ચટણી અને ટમાટો કેચઅપ સાથે સર્વ કરી રહી છું. તમે એને લીલી ચટણી કે પછી આમલી ગોળની ચટણી હોય તો એના સાથે કે પછી કચુંબર સાથે પણ તમે સર્વ કરી શકો. તો આ રીતે એકવાર આ કુરકુરા ક્રિસ્પી બ્રોકલી બટેટાના ભજીયાની રેસીપી ટ્રાય કરજો અને મને કહેજો કે તમને રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.